કડી કલ્યાણપુરા રોડ પર નાની કડી જકાતનાકાથી નરસિંહપુરા કેનાલ સુધી રોડ પર મસ મોટા ખાડા પડવાથી લોકો ત્રાહિમામ. કડી પંથકમાં વરસાદ બાદ ઠેર ઠેર રોડ અને રસ્તાઓની હાલત બદતર થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલા જકાતનાકાથી લઈને નરસિંહપુરા બ્રિજ સુધી રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે લોકો હાલ તો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે લોકોએ મીડિયા સમક્ષ તંત્ર પર રોષ ઠાલવ્યો હતો, તેમજ તંત્ર પાસે ઝડપથી ખાડા પૂરવામાં આવે તે માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે કડી કલ્યાણપુરા રોડ પર જકાત નાકાની આજુબાજુ ગીચ રહેણાંક વિસ્તાર છે, તેમજ કડીની મોટી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે. ઉપરાંત દિવસ દરમિયાન ભારે વાહનોની પણ અવરજવર રહેતી હોય છે, જેના કારણે ટ્રાફિક પણ રહેતો હોય છે. જેથી લોકો દ્વારા આ રોડ પર ઝડપથી રોડનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રાજુ ઠાકોર, કડી.
શું કહેશો, આ રોડ પર ખાડા પડ્યા છે તેનાથી કેટલી તકલીફ પડી રહી છે?
ખાડાથી ભાઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર અત્યંત અમે રોડ પર નરસિંહપુરા ગામથી કડી તરફ જઈએ તો બહુ જ ખાડાથી ત્રાહિમામ પોકારી ગયા છે અને એવા ખાડા છે કે જો નીચે પડી જઈએ તો સીધા ભગવાનના ઘેર જઈએ એવી દશા આવી જાય, એવા એક એક દોઢ દોઢ બે બે ફૂટના ખાડા પડ્યા છે. એટલી ત્રાહિમામ એટલા પોકારી અને વરસાદ.
શું કહેવા માંગશો, તંત્ર જોડે શું માગણી છે તમારી?
બસ તંત્ર જોડે એ જ માગણી છે કે ભાઈ જેટલું બને એટલું ઝડપીથી જકાત નાકાથી કેનલ સુધીના ખાડા પુરાવા. બસ અમારી નમ્ર વિનંતી, જલ્દીથી ખાડા પુરાવા, કારણ કે સ્કૂલના બાળકો, નાના છોકરાઓ સ્કૂલે ભણવા જાય છે અને ઘણી તકલીફો રહે છે. તો આ જલ્દીથી તંત્રને આપણી અપીલ કે ખાડા પુરાય અને રોડનું સમારકામ ચાલુ કરે.
કહેવા માંગશો, આ રોડ કયો છે અને આ ખાડા વિશે શું કહેવા માંગશો?
આ કડી નાની કડી કેનાલ રોડ છે અને આ રોડ ઉપર બહુ જ ખાડા પડ્યા છે. તો અત્યારે કોઈ ઇમરજન્સી હોય, કોઈને જવું હોય તો બહુ જ તકલીફ પડે એવી છે અને બહુ જ મોટા ખાડા પડી ગયા. રાતના સમયે તો આ ખાડા દેખાતા જ નહીં. તો અત્યારે તમે જોઈ શકો કે અત્યારે કોઈ પણ પબ્લિકને જવું હોય તો બહુ જ તકલીફ પડે. તમે જોઈ શકો છો કેનાલ ઉપર ખાડા કેવા પડ્યા છે એ.